માનવ તસ્કરી અંગેના ગુનામાં સંડોવાયેલો પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીને Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ ધરપકડથી બચવા માટે વિદેશ જવાની તૈયારી કરી રહેલો આ ઇસમ, જેને Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે. વકીલ અહેમદ ઉર્ફે વિક્કી અહેમદ નામનો ઇસમ, જેના વિરુદ્ધ માનવ તસ્કરી અંગેનો ગુનો દાખલ છે, પોલીસ ધરપકડ ટાળવા માટે વિદેશ જવાની કોશિશ કરી રહ્યો હોય તેને આખરે મુંબઈ એરપોર્ટ ખાતેથી Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.